ઉધના પોલીસે બાતમીના આધારે ટ્રાન્સપોર્ટમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કર્યો ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જે એસ જાંબરે નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના સ ઈશરાણી ઈશરાણીનાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અ પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપભાઈ અર્જુનભાઈ તથા અ પોલીસ કોન્સ્ટેબલ જીવનદીપસિંઘ ધનશ્યામસિંઘ નાઓને મળેલ સંયુક્ત બાતમી આધારે કાર્યવાહી કરવામાં આવી ઉધનાના વિસ્તારમાં આવેલ લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ ખાતે આવેલ મહેતા ટ્રાન્સપોર્ટના જાહેરમાંથી આરોપી મિહિર રાજુભાઈ સોની ઉંમર વર્ષ ચોવીસ ધંધો મજૂરી રહેવાસી ઘર નંબર ચાર ભાગ્યા પંદર ડબલ્યુએસ આવાસ વેસુ સુરતનાઓને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો કુલ નંગ ચુમ્માલીસ જેની કુલ કિંમત રૂપિયા બે લાખ પંચાવન હજાર સાતસો ચૌદની મત્તાના પ્રોહીના જથ્થા સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પોલીસ ઇન્સ્પેક્ટર એ એન દેસાઈ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જે એસ જાંબરે નાઓના માર્ગદર્શન હેઠળ તથા સર્વેલન્સ સાય એમ કે ઈશ્રાણી નાઓના નેતૃત્વમાં ઉદના સર્વેલન્સની ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી કરેલ છે પોલાદ ગુજરાત ન્યૂઝ સુરત ગઈકાલે એક માહિતી મળેલી હતી કે અહીંયા જે લક્ષ્મીનારાયણ એસ્ટેટ છે એની અંદર મહેતા ટ્રાન્સપોર્ટમાં એક ઇસમ કે જેનું નામ સુનિલ યસ સુનિલ છે એણે આ કિચનવેરનો સામાન મંગાવવાના બહાને લિકર જે છે એ મંગાવ્યો છે એ બાતમી મળતા ખાનગી જે અમારા ડી સ્ટાફના માણસો છે ખાનગી વેસમાં ત્યાં આગળ વોચમાં રહ્યા હતા અને ડિલિવરી લેવા આવનાર જે ઈસમ છે મિહિર સોની કે જે વેસુમાં રહે છે એને ઝડપી પડ્યો હતો એના વાહન સાથે અને ત્યારબાદ ચકાસણી કરતા જે સેમ્પ પાર્સલ મંગાવવામાં આવ્યા હતા કિચનવેરના બહાના હેઠળ એની અંદરથી લિકર જે છે એ ઓલમોસ્ટ ચુમ્માલીસ બોટલ મળી આવેલી છે જેની કિંમત ચાર હજાર પાંચ હજાર દસ હજાર જેટલી છે અને કુલ જે મુદ્દા માલ છે એ ઓલમોસ્ટ બે લાખ પંચાવન હજાર સાતસો ચૌદ રૂપિયાનો છે એની વધારે પૂછપરછ ચાલુ છે અને આ જે માલ છે એ હરિયાણાથી મંગાવવામાં આવેલો છે એચ કે કેડિંગ જે કંપની છે એની પાસેથી આ મુદ્દા માલ મંગાવવામાં આવેલો છે અને આ લોકો ક્યાં સપ્લાય કરતા હતા કઈ રીતે એમનું નેટવર્ક ચલાવતા હતા એની હાલ જે એક આરોપી છે એને અરેસ્ટ કરી અને પૂછપરછ અને આગળની તપાસ ચાલુ છે એ બાબતે મેં કહ્યું એ પ્રમાણે કે હાલ અત્યારે જે પકડાયેલ ઇસમ છે એના મારફતે આગળની બાકીની તપાસ ચાલુ છે ગઈકાલે એક માહિતી મળેલી હતી કે અહીંયા જે લક્ષ્મીનારાયણ એસ્ટેટ છે એની અંદર મહેતા ટ્રાન્સપોર્ટ